એ પૂના બેન, તારે જવાનું છે વિસાવદર તો તું જા વિસાવદર, પણ હું બે દી કામ કરે પછી મારો વારો આવવા દેજે. છોકરાને લઈ જાવ એટલે લઈ જા, બેને રાખતી જાજે, બેને હાસવી લઈ હું. હાલો, એ બે તો જાવા આવવાની તૈયારીઓ કરે છે, હું તો રાંધવા જાવ, નક મને કોણ રાંધી દે હે.
હાન ભાન વગરનું છે, એક કોઈમાં અક્કલનો સાટો નથી. જાવું ને આવું ને વાં જાવું ને ફલાણું જાવું ને ઢીકડું જાવું ને કામનો પાર નથી ઘરે. જાવા આવવાના એવા ધતુરા ફતુરા વેરા કરે છે. કામ કરવું પડે એટલે દાખલા પડે, એટલે ઉપડે પોટલા બાંધીને. કામનો બહુ હાલ આવે, કામે જાવું પડે. માવતરની ઘરે જાય ત્યાં નહીં કામ કરવું પડે, આટો મારી આવે, આરામ કરી આવે. બાપા, હું બે દી રોકાવા આવું તૈયાર જ બધી જાવા જોઈ બાય. એમ ન થાય કે બે દી આવી હોય આરામ કરવા, તો મારા ઘર ન્યા તો કરી કરીને થાકી ગઈ હોય, અહીંયા આવીને પાછું અહીંયા ઘરનું કરવાનું. બે બાયુને એમ ન થાય કે આવે છે નણંદ તો બે દી ન જાય. લે કીટુબેન, તમે ક્યારે આવ્યા? અમને ખબર નથી. હું જાઉં છું બે દી વિસાવદર રોકાઈ આવું. તમે રોકાવાના છો ને હમણાં? તો અમે હમણાં વહી આવીશું, બે દી જ રોકાઈને વહી આવીશું. એકીને બેહો ને તમારે, હું આવું ત્યારે જ તમારે જવા જોઈએ બધાય. એમ ન થાય કે બે દી આરામ કરવા આવતા હોય તો બે દી મોડા જાય. અમારે ત્યાં તો અમને દઈ દીધા છે ગામડામાં કામ કરવા, ત્યાં તો કામ કરી કરીને ધરાઈ રહ્યા આવે, અહીંયા તો બે દી આરામ કરવા દ્યો.
હવે આ મારી નણંદ ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે તોય કહે છે કામ કરવું પડે છે. એલી રૂપુ બેન, એ જીનુ બેન, આ એ હજી તો એક આવી છે, હજી બીજી આવી છે, તઈને તમે જોવો તો ખરી.
હા, તે તને ખબર નથી, ચાર છે મગજ ખાવા વાળીઓ, એક પછી એક એક પછી એક આવ્યા જ કરે. આપણો તો કઈ વારો આવવા દેતી નથી. આ એક જાહે તો બીજા આવશે, ઈ જાહે તો ત્રીજા આવશે. ઈ કે હવે આપણે જવાનું આ માંડી મારો, હવે આપણે જવાનું બંધ રાખો, બીજું હું. હવે રાંધવા બાંધવાનું કાંઈક કરવું હોય તો કરા, એટલે કઈ લેવાનું હોય તો હું જાઉં છું ગામમાં જ લેતો આવું. ને તઈને ઘૂમરો વહીને ઊભી છું, હાન ભાન વગરનું છે. બાર એક વાગવા આવ્યો પણ રાંધવાની કઈ ખબર ન પડે કે હવે જમવાનું બનાવી. હાલો હવે રાંધવા માંડી. હવે આ આપણે નણંદ આવી ગયા છે, એ તો હેઠા ઉતરશે નહીં, ખાટલે પાટલે ને ખાવાય ખાટલે દેવું પડશે. હાલો હવે તઈને થઈને થોડું થોડું કંઈક રાંધી નાખી, એક રવો બનાવી, એક ભજીયા બનાવી.
તમે બે રવો ને ભજીયા બનાવો તો હું ઢોકળા બનાવી નાખું.
એટલે ઢોકળા તાર કોને ખવડાવવા છે અત્યારે બનાવીને? રવો ભજીયા તો બનાવી છે.
એટલે આપણા મોંઘેરા નણંદ આવ્યા છે તો એના આટલું ઢોકળા ન બનાવવા પડે.
એ જો રાંધવા જાવ ને, હું વાતું કરો છો બે? નકર હું રાંધવા માંડું.
દાસુ તો જો તંબુરા જેવું કરીને બેઠો, હું એને ભી પડતી છે. કામ કરવું પડે ને એટલે બહુ વળ ચડે.
કામનો દીકરો થામા, કામ તાર કરતા હું વધારે જ કરું છું. તારે કઈ કામ કરવું નથી, ઘરે બેહવું છે ને બધું કીધા કરવું છે.
આ જો ને જીથરો, આમથી આમ આટા મારીને ફેશન કરવીશ નકરી. મને તું બોલાવતો ને, મારો મગજ હાવ સટકેલો છે. પપ્પા, તમને તો ખબર પડતી નથી, નોખા નથી કરી દેતા હવે. નકરું બાયધાત કરે છે તઈને ભેગા થઈને. આ ખાહુલ, તારે જવાનું છે સુરત હમણાં? પૈસા પૈસા કઈ મળશે નહીં હો. જાવું હોય તો જાઓ. સુરત તો હું જવાનો છું ને પૈસા લઈને જઈશ. તમારે બધાને જવું હોય તો પૈસા નીકળે કેમ? અમારે જવું હોય તો પૈસા ન હોય. પૈસા સાનું મુનું આમ દઈ દેજે. આ શેરો હમણાં ગયો તો તે પાંચ દસ હજાર વાપરીને આવ્યો સુરત. મોઢું છે ને ડોફા જેવું કરીને બેઠો.
એ તારી આમ બંધ થાને, મગજ હલાય મને મારો.
હવે હેઠી ના બેહો ને, હાન ભાન વગર ના. આ ઘરે મને જવા દો બહાર બેહવા, મગજ ખાલી કરી નાખો છો મારો આખો દી. આ છોકરાને એકને પૈણા લઉં એટલી વાર છે, તઈને તઈને નોખી ના કરી દેવા છે. આ લે અરવિંદ આવ્યા. અય ચા બનાવી નાખજે, અરવિંદ આવ્યા છે.
હાલે લે, જો બીજી હોત આવી. તું ધીરી રે, હજી તો બે આવી, હજી બે આવી છે.
હા તે હાલો હવે કામ કરવા માંડી, મગજ ખાવા વાળી આવી ગયું. એ શીબરિયું, હું ખુસફુસ ખુસફુસ કરો છો તઈને ભેગ્યું થઈને? ખબર નથી નણંદ આવ્યા છે, પાણી બાણી કાંઈ પૂછી.
એ ખીતાભાઈ, હાલો ને હવે આપણે ક્યાંક દવાખાને બતાવી આવી. એક વાર ગામના છે એને સરનામું આપ્યું છે, ત્યાં જવાનું કીધું.
હજી તમને સારું નથી થયું? હજી કઈ ફેર નથી પડ્યો?
ક્યાં એમ એમ જ છે બધું, કાંઈ જરાય ફેર પડ્યો નથી.
હવે આને ઉપાડો લીધો કે સારું થતું નથી, કેદુના દવા લેસ. હવે કરવું શું આનું? અરવિંદ, તમારું મોઢું તો ભેગું કરો, દાંત કેટલા બહાર નીકળી ગયા છે.
તું પેલા કાચમાં જોય, તારા દાંત કઈ ઓછા બહાર નથી નીકળ્યા.
લે કીટું, તું કેમ આવું સસુંદર જેવું મોઢું કરીને બેઠી? આ જો ને બધા મગજમારી કરે છે, મારે તો કાલ વહી જવું છે.
એ ખૂપા બેન, તું કઈ ખીતુને સમજાવતી હોય તો કેવું બોલે છે? એટલે અમારે સુરત ન જાવું, અમે તો ગયા નથી કેદુના.
એટલે હું શું સમજાવું? હું સમજાવ જાઉં તો મારે જીથરા ખેંચીને મન મારે. હવે રાંધવા માંડો, હું કાંઈક લઈ આવું હવે, હમણાં જીથરી આવવાની છે.
આલે લે, હજી જીથરી આવવાની છે.
એટલે આ તો તઈ નહીં તો બે દી ત્રણ ત્રણ દી રોકાઈને વહી જાય. ઓલી સુરત વાળી આવી છે એ તો પંદર દી નું સાચું કરશે, પંદર દી સુધી હટશે નહીં અહીંથી.
એ ખાવુલ, મારે હસના પર જવાનું છે બે દી રોકાવા. સુરત વાળા આવે ને પેલા આપણે જઈ આવી.
હા, તું તો જઈ, હું તો મોટી રહી, મારે જ ક્યાંય જવાનો વારો આવશે નહીં. એ હેઠીનો બે ક્યાંય જવાનું નથી. આ કામની રજા પાડી પાડીને બધે રખડવા નથી જવાનું. આ એમ હું તો જવાનો છું, આ ગુરુવારે જ જવાનો છું. તું જાય છે એટલે ઓલો શેરોય ઉધાઈન થાય, ઈ કે મારે જવાનું છે. તમે બે જાહો તાય કામે કોણ જવા? તમારો બાપો જાહે?
ખાહુલને જવું હોય તો જાય ને, હું તો કાલ જ જવાનો છું. તારે જે કરવું હોય એ કર લે, જા.
હા, તારે તો જાવું જ હોય ને, હપ્તા કોણ ભરશે? તારા બાપો ભરશે? મારે તો હમણાં દવા લઈ આવે ને એટલે વયું જ જવું છે, મારે રોકાવું નથી. હાલો, હવે શું કર્યું? રાંધવાનું કઈ કર્યું કે હજી નથી કર્યું? બાયુને રાંધવું ન હોય તો હું જાઉં બધાને લઈને ભવનાથમાં જમાડી આવું, બીજું હું.
હાલો એલ્યો, આપણે રાંધવા માંડી, નકર પછી આપણા બાપાનો મગજ તો બહુ સટકેલો છે, તઈને ઉધડિયું લઈ લે. હા એ હાલો, આપણે હવે રસોડામાં જાય તઈ નહીં, પછી આપણે પપ્પા બોલશે તો પછી બંધ નહીં થાય બોલતા, પછી ચાલુ કરશે તો બધાયને એવા લાઈનમાં લેહે એક પછી એક.
હા એલી, જો પપ્પાનું મગજ હવે ગરમ થઈ ગયો છે, બોલવું બોલવું થયા લાગે છે. હાલો, આપણે તઈને અહીંથી સટકી જાય હવે. નકતીના પેટનો કઈક કામ ધંધો કરો, બેઠા બેઠા બાંધવા સિવાય કઈ આવડે છે?